અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બજેટ અંગે રિવ્યૂ બેઠક યોજાઈ હતી. Municipal કમિશનર, મેયર અને સ્ટેન્ડિંગ કમિટી chairman ની હાજરીમાં બજેટ રિવ્યૂ બેઠક યોજાઈ હતી. તમામ ઝોનના ડીવાયએમસી, એચઓડી તેમજ વિવિધ કમિટીઓના chairman હાજર રહ્યા હતા. વર્ષ 2022-23, વર્ષ 2023-24 તેમજ વર્ષ 2024-25ના બજેટ વિકાસ કામો અંગે ચર્ચા કરવામાં આવી. નાણાકીય વર્ષ 2024-25માં 12,500 કરોડના બજેટના વિકાસ કામોની ચર્ચા કરવામાં આવી. વિકાસના કામો 2900 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો, જેમાં સ્ટેન્ડિંગ કમિટીના 62 કામોમાંથી હજુ 45 કામોમાં પ્રગતિ ચાલી રહી છે. બાકી કામોમાં લોટસ પાર્ક, શહેરમાં 3000 સીસીટીવી કેમેરા, કઠવાડા ગૌશાળાનું કામ બાકી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નાગરિકો પાસેથી સુઝાવ માંગવામાં આવ્યા હતા. તેમાંથી વર્ષ 2024-25ના વર્ષમાં મુખ્યત્વે નાગરિકોના રોડ, રસ્તા અને ગટર અંગેના સુઝાવો આવ્યા હતા. તેમજ AMCની સેવા સુવ્યવસ્થિત કરવા અંગે પણ સુઝાવ આપવામાં આવ્યા હતા.
તમામ અધિકારીઓની હાજરીમાં 24-25નું જે બજેટ રજૂ કરવામાં આવ્યું હતું કમિશનરશ્રી દ્વારા અને સ્ટેન્ડિંગ કમિટીના સુધારા વધારા સાથેનું જે બજેટ હતું, 12,262 કરોડનું જે બજેટ હતું, એની આજે રિવ્યુ મિટિંગ રાખવામાં આવી હતી. નગરજનોને આપણે વાત કરીએ કે સુવિધાના કામો જે બજેટની અંદર લીધેલા તે તમામ કામોની આજે ચર્ચા કરવામાં આવી છે. જો ખાસ વાત કરવામાં બજેટની અંદર તો 6,384.50 કરોડના કામો સહિત કુલ આપણે જે બજેટ મંજૂર કર્યું હતું તેમાંથી લગભગ 2863 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. તદુપરાંત સ્ટેન્ડિંગ કમિટીના જે સુધારા હતા એની અંદર ટોટલ આપણે વાત કરીએ કે 65 કામો લેવામાં આવ્યા હતા, જેની અંદર અલગ અલગ કામો હતા, લોંગ ટર્મ કામો હતા, શોર્ટ ટર્મ કામો હતા, જેમાં ટેક્સ રિલેટેડ જે પણ 6 કામો હતા એ તમામ કામો બધા પૂરા થયા હતા. 12 પ્રકારના કામો 65માંથી પૂર્ણ થયા છે.